ગાઈસ ગાઈસ ચેક કરો, જો લા કેટલી બાકી સેકન્ડ જવા માંડી ઓગની. હવે મસ્ત વ્યૂ આવે છે, પણ એમ નાખી એટલો વારમાં આવી ગયો વરસાદ, મોકળા આવી ગયો, એટલો વરસાદ આવી ગયો આપણે આજે. એટલે ભાઈ ભર્યા છે આખા પડા તળાવ ઘોડે. જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું મળશું ને નવા જ લોકમાં. તો કેમ છો? તો અત્યાર સુધી જો હારતા પાલો પાલો બાલો હારી નાખ્યો ને હવે નાહી ધોઈને તૈયાર થઈ ગયા જાવ લાડવા ખાવા માટે. કાલ ગયા તા વરીઓમાં, તેમ બ્લોગ જોઈ લીધો છે ને આજ જવાનું છે જાનમાં. આપણા ગામમાં જ આવે છે જાન, ના જવાનું બાકાજી ખાવા માટે. નીલ્યો આવી ગયો તૈયાર થઈને, એ જ રોલા બોલા પાડોમાં જોઈ લો, ધોળા કપડાં પહેરીને આવી ગયો છે. એટલે આપણો વિડીયો જોયો હતો ને ધોળા શર્ટમાં કે સુંદર લાગે, ત્યાં એને દિલ ઉપર લઈ લીધું, હાથ કાંઈ પહેરીને વી આવ્યો. તો હાલો હે ને પછી તો અંધ લાડવા ખાવા જયા જઈને પછી ત્યાં જઈને સીધા મળી તમને. નીકળી ગયા લાડવા ખાવા માટે. ને વાતાવરણ જોવો તમે એકવાર, વાદળા વાદળા થઈ ગયા ને છાંટા પડે છે. તમને શું લાગે ખાવા દિશે? ખાવાવાળા જ દિશે, પણ આ ખાવા દે તો સારું છે. છાંટાથી એટલી પડવા માંડ્યા છે. હાલો જઈને છે ને સીધી થાળી જ લઈ લઈએ હવે. શુભ કાર્ય માટે રહી ગયા લાઈનમાં. શુભ કાર્ય તો કરીને હા લે તું આવી જા, ખાવો છે તારે. બેસી ગયા જમવા માટે. ને આ જમવાનું કયો ડોસો તો થાળી ભરી ભરીને આવ્યા. આ જમવાને ભૂખ દેવા આવ્યા. જોઈ લો, થાળી સીધી ભરી ભરીને બધા આવી આવ્યા તૈણે. હે ને હવે પેલા ખાઈ નાખવી. ખાઈ લીધું ને ખાઈને સીધા નીકળી ગયા. હું અને નીલે બે ક્યાં જવા મને નથી ખબર, કન્ટિન્યુ તમને ગમે. વિશેષ આવી ગયા ધવલાની વાડીએ અને અહીંયા આવીને બનાવવાની છે એક મસ્ત રીતે શાયરી. ના તમે નથી આવતા, હાથ ઊંચા કરતા બનાવવાની શાયરી તો એને કન્ટિન્યુ બનાવી, બહુ મજા આવે એવી શાયરી છે. જો વાતાવરણ બધું છે ને એને મેં જો સ્પેશિયલ કપડાં અહીં પડ્યા હતા, એને શાયરી બનાવી છે. તો હું મોબાઈલ આમ જોશું એમ તો. હા. ઈ બધું માઈ જતું ઢાંકવાનું કહીને. જો જો હાલો ચાલુ કરો.
સેલ્ફી વાળો બનાવવાની એમ ભાઈ એવું.
હે જે બનાવી.
કે માણસો એટલા બદલાતા
એ
હા હા,
કે માણસો એટલા બદલાતા જોયા છે આ મોસમ.
આવી ગયો.
ઓલા આપણા કલાકનો વ્લોગ બને હો. તો સંભળાય ને આપણે બોલવી.
કે માણસો એટલા બદલાતા જોયા છે કે અચાનક મોસમનું બદલાવું નોર્મલ લાગે છે ભાઈબંધ.
ઈ મારી પેલા
એ બધું માહિતી તું આ ઢાંકવાનું કરીને.
ઢાંકવાનું કર.
નકર તારું ડો પહેલી થતી આજે.
સંભળાતા હતા ને લાલા. એટલે નવરાઈ.
નવરી મોસમ જિંદાબાદ. આ યાર વાંધા નહીં.
એ બધું મોટા ગયું માય, પેલા ઢાંકવાનું કર.
જય.
ઈ હાલ તું યાર
એકાદ મને હોત ને આમ કરી દઉં. તું આડો જાય છે.
સાણી સાંભળવાની હેઠીનો થઈ ગયો લાગે.
આ તો ઉકળા ટાંકો.
એ
ઈ બધું મોટા માય ગયું, પેલા ઢાંકવાનું કર.
માય જોર બોલ છે એવું ન બોલે.
ભલે બોલતો.
તનો વાંધો.
એ બધું માય તું ઢાંકવાનું કરીને.
તું જો મગજ.
એટલા બદલાતા જોયા છે.
એવું ન મૂકે આપણે કોઈ બોલ્યો જ
ભાઈ ઓલો
હવે બીજું
ન હોય.
બોલ્યો ન હોય.
રહેવા દે ને, યાદ નહીં કે
એ તો શું પાડતે હે ભાઈ બન? કેરીયું પાડતા, શું પાડતે
માણસો એટલા બદલાતા જોયા છે કે અચાનક મોસમનું બદલાવું નોર્મલ લાગે
હે ભાઈ બન?
નોર્મલ લાગે
છે.
હે ભાઈ બન, તેથી તમે શું પાડતા છો આ?
છે ભાઈબંધ. એ બધું માય તું ઢાંકવાનું કરીને.
કે માણસો એટલા બદલાતા જોયા છે કે અચાનક
ભૂરાને કોણ આમ હમણાં આવે હે, તું જાવા દે, એ આવે હે હમણાં.
જાને ભાયા એ ના ઉંબળે.
એટલે નીચું બળકે, નીચું બળકે ને તમને ઉબાડ
અરે ઢાંકવું નહીં.
રેવા દે, ન ઉંબળે.
પીયું જશે ઓરવા ખોટે ખોટે બને.
સીપીઓ કોઈ મોટા સીપીઓ ઉગલે એવું નહીં.
હવે તો મામલો મજા નથી જને
કે માણસો
રેવા દે ને બિચારા ભાટો.
યાર પોરુકી હે બિચારી.
કે માણસો એટલા બદલાતા જોયા છે કે અચાનક મોસમનું બદલાવ નોર્મલ લાગે
આ ઝાડુ વિશે તારું બધું
રીંગણી હે,
છે ભાઈબંધ.
રીંગણી હે,
કે માણસો એટલા બદલાતા જોયા છે કે આ મોસમનું બદલાવ
મોસમ નોર્મલ લાગે.
નોર્મલ એટલે ઈઝી લાગે.
રીંગણી થાય ઢાળિયા જેવડી માલ
કે માણસો રીંગણીની દિશા આ એક જ મગજ.
ઓલા નીકળા દે જરા, બધા બોલ બોલ કરે.
કે માણસો એટલા બદલાતા જોયા છે કે અચાનક
જોઈને આ બધાની ગાંડાઈ હવે ને ઘડીક વાર પછી મળી.
કે માણસો એટલા બદલા.
આજે છે ને તમે ધોળો બુશર્ટ પહેરીને આવજો ને, એમાં તમે બહુ રૂપાળા લાગો છો.
થઈ ગઈ બાઈ તૈયાર શાયરી માટે. બે આગળ જોઈને કટકા તમે એ બનાવે ને ધોળા બુચકટ વાળી શાયરી બનાવતા બનાવતા આઈના સીવે છે અને
મને લે મોટા વ્લોગ.
તો જો રીલ બિલ બનાવીને માન માન ઘરે પગ્યા. એટલી વારમાં આવી ગયો વરસાદ અને વરસાદમાં અત્યાર સુધી નાતા પણ મોબાઈલ કે હારે ક્યાંય લઈ નહીં ગયો. અને અત્યારે ટાઈટ નો પાછો જઈ રહ્યો છું તમને બતાડવા માટે. અત્યાર સુધી નાતા એટલો વરસાદ આવે ને એ આગળ કન્ટિન્યુ બનાવે તમને ખબર પડી જાય કેટલો વરસાદ આવે ને એ તમને જો અહીંથી ખબર પડી જશે. જો જો અત્યારે આ નથી જતી, બાકી આવો ઓકલી છેલ જે કે જો બાટ જતી ને આપણા પડા જોઈ લો ભાઈ ભાઈ આખા ભરી દીધા પાણી પાણી બધી બાજુ મોકળા વે ગયા. એટલો વરસાદ આવી ગયો આપણે આજે. શું બોલો ને આમાં કૂવો ભરાઈ ગયો એમ? આખો ફાડ્યો કો અમારો ભરાઈ ગયો, જો સલકી ગયો આખો. ઓલા આપણે શેલ ફૂટી ગઈ ને એમાં જો આખે આખો ફાડ્યો જ ભરાઈ ગયો છે. આ બધા મનુષ્ય આવવાના જો કે કોઈ કૂવો તો ને આયા છે આ બાજુ પડામાં ને પડામાં જોઈ લે ભાઈ ભર્યા છે આખા પડા તળાવ ઘોડ્યા. મજા મજા. હું જામ હાલ્યો તો ને સંપલું તૂટી ગયું. જો તમને કોઈ નહીં થતા તો નાખી હમણાં આવું ને પછી એ બીજાનું પડવું હતું, આ આપણું પડવું જો આપણું પડવું આ ભર્યું છે. લાગે ને તળાવ હિલોળા લે ડોહો. હું પાછો હોરો જાઉં છું શેકડેમ જોવા. આ બાજુ એક બાપુજી બેસી ગયા છે ફૂલ ભક્તિમાં, જો ભક્તિ કરવા માટે. હા આનો લઈ લો ભાઈ ફોટો. મેં પણ વિડીયો લીધો, ફોટો નથી લીધો. બાપુ બેસી ગયા ભક્તિ કરવા માટે. તો છે ને શેકડેમ જોતા જઈએ. ઠેલી ખોઈ ગઈ હતી, હાલો શેકડેમ જોતા પોગી ગયા હું ને વાલ્યો બે શેકડેમે. અને શેકડેમ જો ઓગનું ઓગનું જ છે, જો ખરા ટાઈમે પોગ્યા આવી. જો એ ઓગની ઓગની. હાલો જીરીક બાકી છે. હાલો એ finally finally guys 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 ઓગની guys જોઈ લો ખરા ટાઈમે આપણે પોગી ગયા. જો ચેકડેમ જોવા માટે. જો આખી ચેકડેમ બધી કચરો કચરો અહીંથી ને જો ઓગનું ઓગનું છે, પણ હું જલ્દી વિડીયો બનાવી. જો આ બધું હોરી આખી ચેકડેમ ભરાઈ ગઈ છે. ગાઈઝ ગાઈઝ ચેક કરો, જો લા કેટલી બાકી ચેકડેમ જવા માંડી ઓગની. હવે મસ્ત વ્યૂ આવે છે, પણ અમે નાખી વ્યાય કેમ કે હવે ને આમાં જીવ જોખમમાં ન કાંઈ ખતરો હોય, કેમ કે ના હે ને જીવ જંતુ કાંઈક હોય કવડી જાય આપણને, કરતા વ્યૂ આવે સાની માની ના.